દોસ્તો, મુકેશ અંબાણીનો નાનો દીકરો એટલે કે અનંત અંબાણી હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. હાલમાં તેઓ દ્વારકાધીશની કૃપાથી પગપાળા યાત્રામાં જવા માટે કેટલાય દિવસોથી નીકળી પડ્યા છે, ત્યારે એની અપડેટ્સ તમારા સુધી પહોંચી છે. દોસ્તો, ત્યારે એવા સમાચાર સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાતા હોય છે, ત્યારે એમાં કેટલાક લોકો એવું અનુમાન લગાવી રહ્યા છે કે હવે અનંત અંબાણીની જે કાંઈ પણ એમની બોડી છે એ પાંચ છ દિવસ ચાલવાથી સુકાઈ ગઈ છે, તેઓ પતલા પડી ગયા છે. આખરે આ પાંચ દિવસમાં જ એમનું વજન આટલું બધું શા માટે ઘટી ગયું? આવા અનેક સવાલો લોકોના મનમાં થઈ રહ્યા છે. ત્યારે દોસ્તો, શું તમે જાણવા માગો છો આખરે આ બધી વાતોમાં કેટલું સત્યતા છે કે વાસ્તવિકતા છે ખરી? શું અનંત અંબાણીની પગપાળા યાત્રા એ સક્સેસ જવાની છે? આખરે કેટલા દિવસમાં તેઓ દ્વારકા મંદિરે પહોંચી જવાના છે? આ તમામ સવાલો કદાચ તમારા મનમાં પણ થતા હશે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અનંત અંબાણી સાથે એમની દ્વારકા યાત્રાના જે કાંઈ પણ અપડેટ છે એનો વિડીયો સોશિયલ મીડિયા પર જે વાયુ વેગે ફેલાયો છે તેની અપડેટ્સ તમારા સુધી પહોંચાડીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર નવા હો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. દોસ્તો, અંબાણી પરિવારના દરેક સભ્યો ચર્ચાનો વિષય બનતા હોય છે. આપણે જાણીએ છીએ મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીએ પદયાત્રા કરવાનું નક્કી કર્યું છે અને ત્યારથી જ મામલો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યો છે. દોસ્તો, આપણે જાણીએ છીએ મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી સેવા કાર્યમાં પણ હંમેશને માટે આગળ રહેતા હોય છે. ત્યારે દોસ્તો, એમણે દ્વારકા પગપાળા જવા માટેની યાત્રા શરૂ કરી દીધી છે. રોજે રાત્રે તેઓ પંદર કિલોમીટર દ્વારકા માટે ચાલીને જાય છે. અંબાણી પરિવારમાં અનંત અંબાણી એ ખાસ વ્યક્તિ છે અને અનંત અંબાણીનો જન્મદિવસ નવ તારીખના રોજ આવે છે, એટલે કે અમે વાત કરી રહ્યા છીએ નવ એપ્રિલની. ત્યાં સુધીમાં અનંત અંબાણી એ રોજે પંદર પંદર કિલોમીટર જેટલું પણ ચલાય તેટલું ચાલશે અને આઠ એપ્રિલ સુધીમાં પોતે ગમે તેમ કરીને દ્વારકા પહોંચશે. દોસ્તો, મુકેશ અંબાણી એ માત્ર એક નામ નથી પરંતુ બ્રાન્ડ છે, કારણ કે હંમેશા કેટલીક વખત એમની લાઇફસ્ટાઇલ તો કેટલીક વખત એમના અજીબો ગરીબ શોખના આધારે તેઓ અંબાણી પરિવાર ચર્ચાનો વિષય બનતો હોય છે, પરંતુ આધ્યાત્મિકતાના બાબતમાં પણ તેઓ ક્યારેય પણ પીછેહટ કરતા નથી. દ્વારકા મંદિર અને દ્વારકાધીશ પ્રત્યે એમની લાગણી ખૂબ વધારે રહેલી છે, કારણ કે દ્વારકા મંદિરમાં પણ મુકેશ અંબાણી અને એમના દીકરા અનંત અંબાણી કરોડો રૂપિયાનું દાન કરે છે. ત્યારે એમની આસ્થા અને શ્રદ્ધા અહીં જોઈ શકાય છે અને એ જ આસ્થા અને શ્રદ્ધા માટે તેઓ હાલ દ્વારકા પગપાળા જવા માટે અનંત અંબાણી નીકળી પડ્યા છે. ત્યારે દોસ્તો, કેટલાક લોકો એવું અનુમાન લગાવી રહ્યા છે કે અનંત અંબાણીનું વજન ઘટી ગયું છે. તો દોસ્તો, એવી વાતોમાં સત્ય છે નહીં, કારણ કે અનંત અંબાણીનું વજન પહેલેથી જ ખૂબ વધારે છે અને અચાનક ચારથી પાંચ દિવસમાં વજન ઘટી જાય એ વાત માનવી ભૂલ ભરેલી છે. કારણ કે દોસ્તો, અનંત અંબાણી પોતે આપણે જાણીએ છીએ કે એમનું શરીર એ અમુક મહિનાઓમાં સતત વધી રહ્યું હતું અને હાલમાં પણ એનું શરીર ખૂબ વધારે છે. ત્યારે આ પગપાળા યાત્રા દરમિયાન ચાલવાથી જ માત્ર એમનું વજન ઘટી જાય એવી વાતો જે છે સોશિયલ મીડિયા પર વાયુ વેગે હાલ ફેલાઈ રહી છે, એ તમામ વાતો ખોટી છે. કારણ કે મીડિયા પર તમામ માહિતી જે શેર થાય છે એના પ્રૂફ અમારી પાસે હોતા નથી, મોટાભાગની માહિતી સોશિયલ મીડિયા ઉપર આધારિત હોય છે. ત્યારે દોસ્તો, ખોટી માહિતીથી દૂર રહેવું જોઈએ અને સાચી માહિતી જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ. તમને શું લાગે છે, અનંત અંબાણીની દ્વારકાની યાત્રા તે કેટલા દિવસમાં પૂર્ણ કરી શકશે? કોમેન્ટ બોક્સમાં તમારો મત પણ જણાવજો. દોસ્તો, અનંત અંબાણી રોજે ચાલી રહ્યા છે અને એમનો જે હોસલો છે ખૂબ બુલંદ કરી રહ્યા છે. રોજે હનુમાનજીને યાદ કરીને હનુમાન ચાલીસાના નાદ સાથે તેઓ રોજે કેટલાય કિલોમીટરનું અંતર કાપી નાખે છે. પછી પાછા અનંત અંબાણીના પોતાના નિવાસસ્થાને, અંબાણી નિવાસસ્થાને પહોંચી જાય છે. બીજા દિવસે ફરીથી ચાલવાનું ચાલુ કરે છે. ત્યારે ધીમે ધીમે તેઓ આ અનંત અંબાણી છે યાત્રામાં નીકળી પડ્યા છે અને પોતાની યાત્રાને સક્સેસ બનાવવા જઈ રહ્યા છે. ત્યારે દોસ્તો, અનંત અંબાણીના માનમાં તમે શું કહેવા માગો છો? કોમેન્ટ બોક્સમાં તમારા વિચારો અને તમારો મત કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવવાની જવાબદારી તમારી છે. આશા રાખીએ છીએ તમને આજનો અમારો વિડીયો ગમ્યો હશે. શું તમે તમને શું લાગે છે, અનંત અંબાણી દ્વારકા પહોંચી શકશે? તમારો મત કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે જરૂરથી શેર કરજો. કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખવાનું ચૂકતા નહીં તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી પણ તમારી છે.